માંજલપુર શ્રેયસ સ્કૂલ સામે ધૃતરાષ્ટ્ર બનેલ તંત્ર અને કોન્ટ્રાક્ટરની ગુણવત્તા વિહીન કામગીરીના કારણે ભૂવો પડ્યો હતો અને આસપાસનો રસ્તો બેસી જવા પામ્યો હતો.
VADODARA શહેરમાં પ્રજા ટેક્સ ભરે છે, પણ લોકોને પૂરતી સુવિધાઓ મળતી નથી. VADODARAમાં અવારનવાર ઠેર ઠેર ભૂવા પડવાના બનાવો બને છે, પણ તંત્ર આ સિલસિલાને રોકવામાં નિષ્ફળ નીવડ્યું છે. માંજલપુર શ્રેયસ સ્કૂલ સામે એક નાનો ભૂવો પડ્યો છે, તેની આસપાસનો રસ્તો ધસી ગયો છે. આ અંગે ગઈકાલે શાસક પક્ષના દંડક શૈલેષ પાટીલે અધિકારીઓને જણાવ્યું હતું. આમ છતાં પણ સવારના 11 વાગ્યા સુધી રોડ રસ્તા ભૂવાનું સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી ન હતી, જેથી કોઈ દુર્ઘટના ન સર્જાય માટે દંડકે બેસી ગયેલી જમીનની આસપાસ બેરિકેટિંગ વ્હીકલ પુલના ડ્રાઈવર અને અન્ય સ્ટાફ દ્વારા કરાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ રોડ રસ્તો 2 વર્ષ અગાઉ જ નવો બનાવવામાં આવ્યો હતો. જે તે સમયે પણ દંડક શૈલેષ પાટીલે કામગીરીમાં ખામી હોવા બાબતે તંત્રનું ધ્યાન દોર્યું હતું, છતાં પણ રસ્તો બનાવી દેવાયો હતો. હવે જ્યારે રસ્તો બેસી ગયો છે ત્યારે કોન્ટ્રાક્ટરની ગુણવત્તા વિહીન કામગીરી અને સંબંધિત ધૃતરાષ્ટ્રની ભૂમિકા ભજવેલ અધિકારીઓની કામગીરી સામે સવાલો થઈ રહ્યા છે. આ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકોની અવરજવર રહેતી હોય છે. નજીકમાં સ્કૂલો આવેલી છે. નાના બાળકો, વિદ્યાર્થીઓ આ રસ્તેથી પસાર થતા હોય છે, ત્યારે કોઈ દુર્ઘટના આ ગુણવત્તા વિહીન કામગીરીના કારણે થાય તો જવાબદાર કોણ તેવું પણ લોકો પૂછી રહ્યા છે. આ સંદર્ભે દંડક શૈલેષ પાટીલે પણ રોષ ઠાલવતા જણાવ્યું હતું કે વહેલામાં વહેલી તકે કામગીરી પૂર્ણ થાય તેની સૂચના આપી છે. સાથે જ ઇજારદારની જો ભૂલ હશે તો તેને બ્લેકલિસ્ટ પણ કરાશે તેમ જણાવ્યું હતું.
આ માંજલપુર આપણે રિલાયન્સ સર્કલ શ્રેયસ સ્કૂલની સામેનો એક ભાગ છે. ગઈકાલે સાંજે 7 વાગે જેવું મને ખબર પડી કે આ રીતનું અહીંયા બેસેલો પાર્ટ દેખાઈ રહ્યો છે રોડનો, 7 વાગે આપણે સૂચના અધિકારીને તાત્કાલિક આપવામાં આવી. અધિકારીને એવું છે કે કશું થવાનું નથી, આ ભારદારી રોડ છે, સ્કૂલ છે સામે અને મોટા મોટા વ્હીકલ અહીંથી પસાર જ્યારે થતા હોય તો એમને ખરેખર કાળજી લેવી જોઈતી હતી અને રાત્રે જ આ કામગીરી શરૂ કરી દેવાની હતી. 10:30 સુધી કોઈ સ્થળ પર મુવમેન્ટ નહીં, કોઈ બેરિકેટિંગ નહીં. અમારા માધ્યમથી જ અમારા માણસો બેરિકેટિંગ ગોઠવતા હોય તો પછી અધિકારી અને કોન્ટ્રાક્ટર શું ખાલી ઓફિસમાં બેસી રહેશે? આ સ્થળ વિઝિટ એમને કરવાની હતી. સાંજે આવ્યા હોત તો આ વધારે પરિસ્થિતિ નિર્માણ ના થયું હોત.
તો માનો છો અધિકારી વાત માનતા નથી?
અધિકારી વાત નથી માનતા, પણ એમનું કંઈક હશે બીજું કંઈક કામ, પર્સનલ બી ઘણા કામ હોય છે એટલે એમાં કદાચ વ્યસ્ત હશે એવું દેખાઈ રહ્યું છે. પણ 10:30થી આ કામગીરી મેં જાતે શરૂ કરાઈ છે, એટલે તમારા માધ્યમથી તમે જોઈ શકો. 2 વર્ષ પહેલાં સ્પન પાઇપને આ કામ અપાયું હતું, એટલે પાઇપો એને નાખવાની હતી અને રિસ્ટોર બી એને જ કરવાની સ્કોપમાં હોય છે. એટલે અત્યારે ટેન્ડર કોપી મંગાવી છે અધિકારી પાસે, એટલે જોઈને અમે નિર્ણય લઈશું અને 100% એક્શન લઈશું. જો એને ખોટ હશે, એની ભૂલ હશે તો 100% આમાં એક્શન.